કાંકરેજ તાલુકાના માંડલા ગામ આવેલ PHC આરોગ્ય કેન્દ્રમાં MBBS ડોક્ટરની જગ્યા ખૂબ સમયથી ખાલી. માંડલા ગામમાં સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નવનિર્મિત આરોગ્ય કેન્દ્ર બન્યું હોવા છતાં MBBS ડોક્ટર ન હોવાથી PHC આરોગ્ય કેન્દ્ર બન્યું શોભાના ગાંઠિયા સમાન. હાલ ચાલી રહેલ ચાંદીપુરા વાયરસ દ્વારા નાના બાળક ઉપર જોખમી સંકટ બની રહ્યું છે અને માંડલા આરોગ્ય કેન્દ્રમાં ખૂબ લાંબા સમયથી ડોક્ટર સાહેબની ખુરશી ખાલી જોવા મળેલ છે. માંડલા ગામમાં હાલ સરકારી આરોગ્ય કેન્દ્રને આજુબાજુના વિસ્તારના લોકોને ડોક્ટર ન હોવાથી હાલાકી ભોગવવી પડશે અને પ્રાઇવેટ દવાખાનામાં રૂપિયા ખર્ચી સારવાર લેવી પડે છે. કાંકરેજ તાલુકામાં ચાંદીપુરા વાયરસના કેસો નોંધાયા બાદ તંત્ર હાલ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. કોરોના મહામારી જેવી રીતે જો આ ચાંદીપુરા રોગના ભરડામાં બાળક ઉપર જોખમી સંકટ વધી ગયા પછી સરકાર જાગશે. માંડલા ગામના PHC સેન્ટરમાં કાયમી ડોક્ટરો સાહેબ મૂકવામાં આવે તેવું લોકમુખે ચર્ચા. શું આ મીડિયાના અસરથી કોઈ કાયમી ડોક્ટરની જગ્યા ભરાશે કે પછી રામ ભરોસે, તો આવનારો સમય જ બતાવશે.
મમ્મીને લઈને આવ્યા છે.
પ્રકાશભાઈ, એ બાબતમાં તમારે કોણ બીમાર છે?
મારી મમ્મી.
બરાબર, એમને લઈને તમે અત્યારે ક્યાં આવ્યા છો?
સરકારી દવાખાને.
બરાબર, તો સરકારી દવાખાનામાં ડૉક્ટર હાજર છે?
ના.
નથી, તો એમની ટ્રીટમેન્ટ કોણ આપે છે હાલમાં?
હાલ જે બેનું.
બેનો, બરાબર. તો એ બાબતમાં આપ શું કહેવા માગો છો?
બેનો સ્ટાફ સારો, પણ ડૉક્ટર નહીં, ડૉક્ટરની જરૂર છે.
બરાબર, પૂરેપૂરી સેવા સ્ટાફવાળા તો આપી રહ્યા છે, એક જ ડૉક્ટરની ઉણપ છે, ડૉક્ટર હાજર નથી બિનકાયદેસર.
આપી રહ્યા છે. ડૉક્ટરની નથી.
બરાબર, અત્યારે હાલમાં એ બાબતમાં તો બાપુ ઠીક છે. આપ શું કહેવા માગો છો બાપુ? તમે મેન ટ્રીટમેન્ટ કોણ આપી રહ્યું છે?
મેન ટ્રીટમેન્ટ તો સ્ટાફવાળા આલી રહ્યા છે બહેનો.
બરાબર છે, શેના આધારે આપી રહ્યા છે?
અત્યારે હાલ તો PHC દવાખાનામાંથી જે કાંઈ જરૂરિયાત પડતી હોય એ આપતા હોય છે અને સલાહ સૂચન આપતા હોય છે.
બરાબર છે, ચલો ડોક ઠીક, ચલો ડૉક્ટર હાજર નથી તો એ ડાયરેક્ટ ટ્રીટમેન્ટ આપી રહ્યા છે, તો કોઈ પેશન્ટને કોઈ તકલીફ થાય એનો જવાબદાર કોણ?
જવાબદાર ડૉક્ટર રહે ને.
બરાબર, ડૉક્ટર તો ખાલી જગ્યા છે, હાલમાં હાજર નથી.
ડૉક્ટર ખાલી જગ્યા વારંવાર અમે રજૂઆતો કરી તે સરકારના ધ્યાને દોર્યું છે, તો એ સરકારની જવાબદારી રહેશે ને.
હા બરાબર, તો કોઈ પણ વ્યક્તિને પેશન્ટને કોઈ પણ પ્રોબ્લેમ બને તો એનો જવાબદારની શું ડૉક્ટર રાહ જોઈ રહ્યા છે?
રાહ જોઈ જ રહ્યા ને. હાલના હાલના તબક્કે તો એવું જ લાગે ડૉક્ટરની રાહ જોઈ રહ્યા છે.
બરાબર છે, તો આગળ જો અહીંયા ડૉક્ટર હાજર થતા હોય તો બરાબર છે, ન કે આગળ કોઈ કાર્યવાહી કરીએ.
હા, કરવી જ પડે ને.
બરાબર, તો એમાં તમે તૈયાર છો?
તૈયાર છીએ.
બરાબર, તો એ એના માટે તમે આજ ખાલ શું કહેવા માગો છો?
અમે આગળ રજૂઆતો કરી છે ને અત્યારે હજુ આજે મીડિયા સમક્ષ રજૂઆત કરી છે અને સતત રજૂઆત કરીશું. અમારે ડૉક્ટરના છ હાથ ગોબડા લાગે છે, ડૉક્ટરનો ખૂબ ખૂબ અભાવ છે.
બરાબર છે, okay. Ompuri Gauswami, Banaskantha bureau report.